નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, એવા ઘણા ઘરો હોય છે કે જ્યાં ભજન કીર્તન થાય, ભગવાનનું નામ લેવાય, છતાં પણ દુઃખનો પાર ન હોય. આવા ઘરો મેં બહુ બધા જોયા છે. હવે અહીંયા ખામી શું રહી જાય એને સમજજો, અને જો આ તમે કરતા હો ને તો તાત્કાલિકપણે બંધ કરજો. ઘરની અંદર દિવસના સમયે ઢોલક વગાડવું, મંજીરા વગાડવા, ખંજરી વગાડવી અને ભગવાનના ભજન ગાવા, આ વસ્તુ તમને મુશ્કેલીમાં મૂકી છે, તો આને બિલકુલ નહીં કરો. આ બધી વસ્તુ કરવી જ છે તો છત પર ખુલ્લા આકાશ નીચે થાય, ખુલ્લા આંગણામાં થાય. બાકી ઘરમાં બેસીને તમે આ ઢોલક, નગારું, પેલી ઝાલર, મંજીરા આ બધું વગાડશો ને તો ચોક્કસ તમને નુકસાન થશે, થશે ને થશે. અને આપણે મનમાં માન્યું કે ભગવાનનું કામ કર્યું પણ એનાથી નુકસાન થયું, તો આનું ધ્યાન ચોક્કસ રાખજો. ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો.